મુશ્કેલી ન પડે તે માટે સારી તેઓ નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટેની તૈયારીઓ છે તે પૂર્ણ કરવામાં આવી હતી.
એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી એટલે કે વીતેલા વર્ષને ભૂલી નવા વર્ષને આવકારવાનો દિવસ. કામકાજમાંથી મુક્ત બનીને લોકો આ દિવસને મન ભરીને માણવા માંગે છે અને તેના માટે જ નાની મોટી હોટલો, ફાર્મ હાઉસ કે ડિસ્કો ક્લબમાં જવાનો આગ્રહ રાખે છે. પરંતુ આ બધું જ હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર મળતા ગુજરાતવાસીઓ જ નહીં પરંતુ દેશ અને વિદેશના લોકો હવે એકતાનગરમાં બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીને પસંદ કરી રહ્યા છે, જેને લઈને આજે તમામ ટેન્ટ સિટી, હોટલો ફૂલ બુકિંગ થઈ ગયા છે અને આ એકતાનગરમાં આવતા પ્રવાસીઓને નવા વર્ષની ઉજવણી માટે ડીજે, ડાન્સ પાર્ટી અને ગાલા ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
बहुत बढ़िया रहा ये साल दो हज़ार तेईस की शुरुआत जो थी बड़ी अच्छी रही और अंत भी बड़ा अच्छा हो रहा है। दो हज़ार तेईस में इक्कीस तारीख से हमारा hotel the fun Sardar Sarovar resort पूरी तरह से फुल है। एक सौ सत्तर कमरे हमारे फुल हैं। बहुत प्रवासी आए, हर दिन के चार सौ साढ़े चार सौ लोग हमारे होटल में ही रुके हुए हैं और जितनी मुझे फिगर्स मिल रहे हैं या फिर जो स्टैटिस्टिक्स मेरे पास है उस हिसाब से करीबन तीन साल का रिकॉर्ड स्टैचू ऑफ यूनिटी ने कंप्लीट कर दिया है। करीबन पैंतालीस हज़ार से लोग एक दिन में प्रवासी यहाँ पे आए हैं स्टैचू विजिट करने के लिए। ये जैसे मैंने बोला दो हज़ार तेईस ख़त्म अच्छा हो रहा है, काफ़ी सारे गेस्ट आ रहे हैं, तो हमारी भी जिम्मेदारी बनती है हम उनको आदर सत्कार के साथ, उनको म्यूज़िक के साथ, काफ़ी डेकोरेशंस के साथ कुछ अचंभित करें। उसके लिए फन सरदार सरोवर रिजॉर्ट में हमने एक गाला डिनर रखा है जिसमें चालीस से भी ज़्यादा व्यंजन अलग अलग तरीके के आपको देखने को मिलेंगे, जो गेस्ट उसका लुत्फ़ उठा सकते हैं।
सरदार सरोवर रिजॉर्ट हमेशा से आतिथ्य प्रबंधन को हमेशा से प्रायोरिटी देता आया है। इसके लिए हम एक खास इंतजाम कर रहे हैं क्रूज़ पे, जो जनरली रेगुलर डिनर से हटके होगा। वो वहाँ पे twenty to twenty five dishes extra हम प्लेस कर रहे हैं with full package of D J and music, ताकि जो भी प्रवासी बाहर से आए हैं वो पूरा का पूरा इंजॉय कर सकें। और फर्न ब्रांड हमेशा से गेस्ट सेटिस्फैक्शन पे ज़्यादा <clears throat> दबाव देता आया है। हम चाहते हैं कि जितने भी गेस्ट आए हमारे पास, सब कोई संतुष्ट होकर जाएं, यही हमारी सबसे पहली प्रायोरिटी है।
જો કે આ બે હજાર ત્રેવીસનું વર્ષ સૌ કોઈ માટે સારું ગયું છે, કારણ કે બે હજાર અઢારમાં પ્રધાનમંત્રીએ ખુલ્લા મૂકેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટમાં અત્યાર સુધીમાં બે કરોડ પ્રવાસીઓ આવી ચૂક્યા છે. ચાલુ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર પ્રવાસીઓનો આંકડો રેકોર્ડ બ્રેક સામે આવ્યો છે. કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ થયા બાદ અત્યાર સુધીમાં દેશ વિદેશમાંથી પોણા બે કરોડ લોકો અહીં મુલાકાત લઈ ચૂક્યા છે. ત્યારે ચાલુ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર પચાસ લાખથી વધુ પ્રવાસીઓએ આનંદ માણ્યો છે. આજરોજ પણ એકત્રીસ ડિસેમ્બર એટલે કે વર્ષનો છેલ્લો દિવસ હોવાના કારણે હજારો પ્રવાસીઓનો ભારે ધસારો છે. આ ઉપરાંત માત્ર એક જ અઠવાડિયામાં ચાર લાખ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવી ચૂક્યા છે, જે એક વિક્રમજનક રેકોર્ડ બન્યો છે.
ત્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તામંડળ દ્વારા પણ આવતા પ્રવાસીઓ માટે અવનવા પ્રોજેક્ટો બનાવવામાં આવી રહ્યા છે. હાલ બે હજાર ત્રેવીસને બાય બાય કરવા અને બે હજાર ચોવીસને આવકારવા માટે આખા એકતાનગરને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. આજે એકતાનગરમાં પ્રવેશતા તમામ પ્રોજેક્ટ ઉપર પ્રવાસીઓને ફોરેનમાં આવ્યા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે અને આખા એકતાનગરને લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી એરિયામાં અભૂતપૂર્વ, જે અગાઉ ના થયા હોય આવી પ્રકારના આપણા પાસે ટુરિસ્ટનો ફૂટફોલ છે. ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ છેતાલીસ લાખ જેટલા પ્રવાસીઓ Statue of Unity across the attraction આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણો પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે, અહીંયા પણ મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે. બે હજાર અઢારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા, આ પછી લગભગ પોણા બે કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે અને પોતાની ફેમિલી સાથે, પોતાના લવડ વન્સ સાથે અહીંયા આવીને આ જે સુંદર જગ્યા છે આનો મજો માંડ્યો છે.
ગુજરાતીઓ એટલે હરવા ફરવાના અને સ્વાદના શોખીન, અને તેમાં પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી Gujarat માં હોય એટલે કોણ જોવા ન જાય કે કોણ ના આવે. ત્યારે કેવડિયાએ Gujarat ના પ્રવાસન ક્ષેત્રમાં સૌથી ચમકતા તારા સમાન બન્યું છે. દર વર્ષે કોઈ પણ તહેવાર હોય, સૌથી વધુ લોકો કેવડિયામાં જ ફરવા આવતા હોય છે. નાતાલ અને નવા વર્ષની ઉજવણી માટે પ્રવાસીઓનો ધસારો વધતા સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીએ પ્રવાસીઓ માટેની સુવિધાઓ પણ વધારી દીધી છે. તેમજ હોટલ સંચાલકો પણ પ્રવાસીઓ વધુ પ્રમાણમાં આવતા નવા વર્ષે તેમના મનોરંજન માટે તૈયારીઓ કરી રહ્યા છે અને પ્રવાસીઓ ખૂબ જ મોજ શોખ કરી નવા વર્ષની ઉજવણી કરે તે માટેની તૈયારીઓમાં લાગી ગયા છે.
આજે છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, એટલે કે બે હજાર ત્રેવીસમાં વર્ષનો આજે છેલ્લો દિવસ, અને આજે છેલ્લા દિવસે કહી શકાય કે બરાબર બારના ટકોરે સૌ કોઈ તેઓ નવા વર્ષની ઉજવણી કરતા હોય છે અને જૂનું વર્ષ છે તેને ગુડ બાય કહેતા હોય છે. હાલ આપણે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, જે કહી શકાય કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે. હાલ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દેશ વિદેશમાંથી ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ નોંધાયા છે અને હાલ જે પ્રવાસીઓ વધતા તંત્ર પણ હાલ સજ્જ બન્યું છે અને તમામ સુવિધાઓ વધારી દેવામાં આવી છે. હાલ જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં જે હોટલો છે, આ હોટલ સંચાલકો પણ પોતાની હોટલોમાં પ્રવાસીઓને આવકારવા માટે કહી શકાય કે અવનવા પ્રયત્નો કરી રહ્યા છે. હાલ જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે હોટલો છે ત્યાં પ્રવાસીઓને કહી શકાય કે સુવિધાઓ વધારી દેવામાં આવી છે. SOU ઓથોરિટી છે તેના દ્વારા પ્રવાસીઓની કોઈ સગવડ ના પડે તે માટે સુવિધાઓ પણ વધારી દીધી છે. બસોમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આજ હાલ કહી શકાય કે રોજના પચીસથી ત્રીસ હજારથી પણ વધુ પ્રવાસીઓ હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી રહ્યા છે અને નવા વર્ષની ઉજવણી હાલ તેઓ કરી રહ્યા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ કે જે છેલ્લા કેટલાક વર્ષોથી પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દીવનો નાગવા બીચ, જલંધર.